લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
દુઓ યાદ ન રહીએ તો ખાલી તમે વર્ણન યાદ રાખજો, પણ આખી જિંદગી યાદ રાખશો ને તો એ મારા બોલ્યાની સફળતા. કે સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ. સરોવર સુકાઈ ગયું હોય, માલિકો માણા વ્યા જ્યાં ભરોંડા પડી ગયા હોય, તળાવડાને કોઈ દી એમ ન કહેવું કે તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. એમ ઊંચ કુડા, ઊંચા કુડનો આદમી હોય ને સમયની થપાટે ખોરણું પાછું પડ્યું હોય તો એને કોઈ દી એમ ન કહેવું કે તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. કારણ કે સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ. આ થોડે ને ઘણે દેહડે પછી ઘીના ઠામુમાં ઘી હોય, 5-15 દી દૂધાણા મોરા પડે ને ઘીના ઠામ અધર ચડી ગયા હોય, પણ પાછી ભાદરવે મેયું મળવા માંડે તેથી એના ઠામ હેઠા ઉતરે અને એમાં પાછા ઘી પડે. એમ સમયની થપાટે કદાચ સંપત્તિ માયા આવવાવાળી ને જવાવાળી છે. સરોવર સુકાઈ ગયું હોય, માલિકો માણા વયા જ્યાં ભરોંડા પડી ગયા હોય, તળિયા પડી ગયા હોય, એક વર્ષ દુકાળ પડે, 2 વર્ષ દુકાળ પડે, 3 વર્ષ પડે, દુકાળ એક દી થાકવાનો તો ખરો, દુકાળ થાકે અને આહાડની એલી મંડાય તેથી પાણી છે એ પેટે ઢેડાઈને સરોવરની માલિકો જાય. કોઈ સરોવર પાણીને બોલાવવા જાતું નથી. એમ પોતાના સંસ્કારને હાચવી રાખાય તો સંપત્તિને તો પેટે ઢેડાઈને આવવું પડશે. આ તો આવવાવાળું ને જવાવાળું છે. હવે થોડુંક ચાનું રાખી દો ને, એક મિનિટ ભાઈ, થોડીક રાખી દો ને, કહેજો ને, હું હમણાં પૂરું કરી દઉં. એક માતાજીને, હા, પછી એક તો થોડું માણસ ને ભલે આપણે નિરાતે બધાને આપશો ચા પાણી, થોડીક વાર રાખી દો ને, કારણ કે તમારે જ અખતરો કરી લેવો, અમારી ઉપર હોય એવું નહીં, તમારે અખતરો કરી લેવો કે તમે કોઈ વ્યક્તિને વાત કરતા હો અને એ વ્યક્તિ બીજી ક્રિયા કરવા માંડે, તમે કેટલી ઘડી વાત કરી શકો? તમે કેટલી ઘડી વાત કરો? એમ મારે તમારે સામે વાત કરવી છે, એટલે તમારી અમારી નજરો સામે સામે મળેલી હોય તો નજરથી નજરથી રસ પીવાતો હોય, એટલે થોડું અટકાયું. પછી ચા પાણી બધું આપણે રાખશું. તો આ બધું આવવાવાળું જવાવાળું છે. ધન જોબન મહેમાન મેઘ કાયમ રિયાન કોઈ. અહીં ધન કાયમ નો રીએ, કોઈને કોઈનું ટેકું નથી. તમારી મારી તો હું ગણતરી, હારા હારા નથી રહ્યું. લંકા જેવી નગરી જેને ઘરે મનોહર રાણી, અન રાજા રાવણ દેવા લાગ્યા એની ભૂમિકા ભેરાણી, હે રામ ચેતન હારા ચેતી જાજો ભાઈ, જાવું છે નિર્વાણી. નિર્વાણ શબ્દ છે ને એ બુદ્ધનો છે. નિર્વાણનો અર્થ થાય તેલના દીવાનું છેલ્લું ટીપું બળી જવું. સમજાય તો? તેલના દીવાનું છેલ્લું ટીપું બળી જવું, આનું નામ નિર્વાણ. આવા ન રહ્યા. કૈલાક બ્રહ્મા લખે પૂછ પૂછી અને જેને હુકમ આપ્યા પછી વાયુ વાતા મેઘ જળ વરસતા, જેની આજ્ઞા થકી અને નવ ગ્રહ ઊંચ ને નીચ થાતા. આ કોઈ ચમત્કાર નથી, યુવાનોને કહું છું, આ ચમત્કાર નથી, સાયન્સ છે. હા, લંકામાં કે દીવો કરવો ન પડતો, સોલાર. હા, રાવણે ઘેરે ઘેરે સોલાર ફિટ કરાવ્યા હતા. જેની રસોઈ માથે સૂરજ તપતા સૂર્ય કુકર, પવન પાણીલા ભરતા પવન ચક્કી, હવા વાહિંદા કરતા વેક્યુમ. તમારા સોફામાંથી મારા સોફામાંથી ધૂળ ખેંચી લે એટલે આવી ગયું તમારા મારા ઘરમાં. પવન વાહિંદા કરે, પવન પાણી ભરે, બધું સાયન્સ. હા, એને દરિયો મીઠો કરવો તો મનની મનમાં રહી ગઈ, તાતાવાળાએ કર્યો છેલ્લે. હા, ભલે ભાંભરું ભાંભરું પણ કર્યું ને, મીઠાપુર દરિયાનું પાણી મીઠું થાય એ રાવણને કરવાની ઈચ્છા હતી. ચંદ્રમામાંથી દાગ દૂર કરવો તો દાગ નહીં ને ચંદ્રની જમીન હમથડ કરવી હતી, એટલે જે ખડકો દેખાય છે ને એ હમથડ કરવા હતા, પણ એ ન કરી, વેલું રહી ગયું. હા, હવે અટાણે કોઈને ખરીદવી હોય તો નોંધણી થાય. આ બધું સાયન્સ હતું તેથી. લેખ બ્રહ્મા લખે પૂછ પૂછી અને જેને હુકમ આપ્યા પછી વાયુ વાતા મેઘ જળ વરસતા, જેની આજ્ઞા થકી અને નવ ગ્રહ ઊંચ ને નીચ થાતા. બાણની કલમ કરી સાઈ સોણિત તણી અને પત્ર રણભોમનો ઘોર કીધો. આવા દૈતના દસ શીશના શીશનો રાઘવે ફેંસલો જગત સન્મુખ દીધો. દૈતના દસ શીશના શીશનો રાઘવે અને ફેંસલો જગત સન્મુખ દીધો. કંસ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા. ઓહો, વિચાર તો કરો સાહેબ, આની પાસે આપણી હું ગણતરી? ખાલી ખાલી એની પાસે મૂકી લોકો ને એક એક મિનિટ. કંસ, શિશુપાળ, કૌરવ, યાદવો, ભીષ્મ, એ જમરાજા જીવ લેવા આવે ક્યાંય ટાટી ખેંચી આવજો, ઉપડી ઉપડી ઉપડી. બોલો, મન પડે તેથી મરે. કેટલી કેટલી આવે એને યોગ કર્યો છે.
હા હા હા. બે કંસ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા સર્વનો ફેસલો એક સાથે ઘડ્યો. ઈ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. પછી હિમગીરીની ભીત પર જે લખો તો ફેસલો અને વનજતા પાંડવે શિરે ધર્યો. પછી પ્રાચીના પીપળે ભીલના બાણથી ફેસલો જગતનાથે સ્વીકાર્યો. પ્રાચીના પીપળે ભીલના બાણથી. હા, હવા હો રહે પણ રહ્યા નહીં. કાળની ગતિ છે. હારા હારા રેવા નથી દીધા. આવ્યો એને લઈને એની ઝપટમાં જે આવ્યો, પછી ભલે સાવિત્રી પાછો લઈ આવે પણ એક વખત લઈ જાય, લઈ જાય, લઈ જાય. હા, એમાં કઈ ફેર ન પડે. એ જે એનું ટાણું, એ ઘડી, એ પલ, એ રામે એમ ન કહી શકે કે 10 વર્ષ સુધી હું 14 વર્ષ સુધી પાછો ન આવું તો હું તો અયોધ્યામાં જતો ને મારા બાપને લેવા ન કહી શકે. કાળની ગતિ છે. બહુ મોટો લખ્યો ફેંસલો ભગત બાપુએ કવિ કાગે, પણ એક કડી અદ્ભુત લખી છે. યુવાનો બેઠા છે એટલે કહું છું, આ યુવાનો માટેની કડી છે કે કાંઈક વિદ્યાર્થી અને પંડિત બિના જગત એક નિશાળ મોટી, કુશળ થઈ કાંઈક ભણતર ભીણ્યો માનવી, પછી જડપવનની કાઢે કસોટી. વ્યોમ ઉડે જાય ભૂગર્ભમાં, એમાં હરિની કાઢતા કાંઈક ખામી, પણ કુદરતી કોર્ટે જાંચડ્યો માનવી, તા ભણેલી સર્વ વિદ્યા નકામી. કુદરતી કોર્ટે જાંચડ્યો માનવી. હા, આ વાયુ આવે, વાયુ આવે, વાયુ આવે, કંઈક ભણેલા એમાં અટવાણા, શું કરવું હવે? કુદરતી કોર્ટે જાંચડ્યો માનવી, તા તો ભણેલી સર્વ વિદ્યા નકામી. એમે તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, દાસરુ દાસ હોય, સપૂત ખાનદાન કા, જનરલ જુવાન હોય, કર્નલ કપ્તાન હોય, ફૌજ કી કમાન હોય, તોરણ તુફાન કા, એસે ઇજનેર હોય, માપગીરી મેર હોય, કલામ બોતેર હોય, વાકેફ કુરાન કા, પર પિંગલ ભનંત જબ વક્ત આયે તબ બચે નહીં પ્રાણ કા. ઈ પ્રાણ રોકી ન હગે. માટે એક સાસ ખાલી મત ખોઈ લે, ખલક બીચ કીચરું કલંક અંક ધોઈ લે તો ધોઈ લે. એ જીવ, તારા શ્વાસને, એક શ્વાસને રામના સ્મરણ કર્યા વિનાનો ખાલી જવા દેમાં. તો શિવનું કર, શક્તિનું કર, રામનું કર, કૃષ્ણનું કર. એક સાસ ખાલી મત ખોઈ, કારણ કે એક વખત ગયો કોઈ દી પાછું ન થવાનું. ગઈ કાલ વીતી ગઈ, વીતી ગઈ. હવે કરોડો રૂપિયા ખર્ચી નાખો તો તમારી મારી તાકાત નથી ગઈકાલ જીવી હગી. ગઈ ગઈ. તો એક સાસ ખાલી મત ખોઈ લે, ખલક બીજ કીચરું કલંક અંક ધોઈ લે તો ધોઈ લે. ઉર અંધિયાર પાપ પુંજ સે ભર્યો હે તામે, જ્ઞાન કી ચિરાગ ચિત્ત બોઈ લે તો બોઈ લે. મનખા જન્મ બાર બાર ના મિલે ગો મુઠ, મનખા જન્મ બાર બાર ના મિલે ગો મુઠ, પૂરણ પ્રભુરો પ્યારો હોય લે તો હોય લે. આ મનખા જન્મ સુધાર બેકો તો બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ.
આ એક ઝબકારો છે અને આ ઝબકારાની માલિકો તારાથી જેટલું મોતીડું પરોવાય એટલું પરવી લે, એટલું પછી એમાં દાતારીનું, સુરવીરતાનું, ભક્તિનું માર્ગ ત્રણ છે. હા, કોઈનામાં દાતારો વધારે થયા છે, કોઈ જ્ઞાતિ એવી છે કે જેમાં સુરવીરો વધારે થયા છે, તો કોઈ જ્ઞાતિ એવી છે કે જેમાં દાતારો વધારે થયા છે, કોઈ જ્ઞાતિ એવી છે કે જેમાં ભક્તો વધારે થયા છે. તને મન પડે એ માર્ગ તું તારો પસંદ કરી લે, પણ કાંઈક આવ્યો છો તો કરી જા.